હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મજામાં જશો? તો ફરીથી અમારા નવા વિડીયોમાં, નવા વ્લોગમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. અને આજે જો આપણે જવાનું છે, આ મસ્ત સરસ મજાનું વાતાવરણ થઈ ગયું છે અને આમ જો તડકો નીકળી ગયો છે. તો આપણે જવાનું છે આજે ગોપનાથ. અને જો અત્યારે તો ગોપનાથ હજી ત્રણ કિલોમીટર આઘું છે કા? તો ત્રણ કિલોમીટર આઘું છે અને આપણે જઈને મહાદેવના દર્શન કરવાના છે, પણ તમને પણ કરાવીશ. કાવી હે તારે આવવાનું છે દર્શન કરવા? તમારા વિહાનભાઈને જો દર્શન કરવા આવવાનું છે કા? મજા આવશે ને? તો બધા મિત્રોને કહે કે કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો. મહાદેવના દર્શન કરવાના છે ને? કાંઈ નહીં, હારું હાલો, કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો અને મારો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા. હારું હાલો, કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહ્યો. તો જો મિત્રો, અમારા વિહાનભાઈ ને બધા જો વી આવ્યા છે. ક્યાં વિહાન? ગોપનાથ કા? તો આપણે જો ફાઇનલી ગોપનાથ પોગી ગયા છીએ અને આમ જો વાતાવરણ જો કેવું સરસ મજાનું છે. જો કેટલા બધા કબૂતર છે. જો હું છે આંદુ? કબૂતર. અને જો મિત્રો, આખો દરિયો ભરાઈ ગયો છે. હાલો હું તમને બતાવું.
ચોલી બાજુ આપણે જવાનું છે અને આમ જોવો તો ખરી દરિયો તો જો. અને મને તો છે ને દરિયાથી બહુ જ બીક લાગે. તમને બધાને બીક લાગે કે બધા કમેન્ટ કરી દેજો. અને આમ જો કાંઈ ન ઘટે હો વ્યૂમાં, આમ જોવો તો. અને અહીંયા છે ને આમ ફૂલ ફેમિલી સાથે હોય ને તો બહુ જ મજા આવે. તો કાંઈ નહીં, આપણે હાલો હવે પેલા દર્શન કરી આવીએ અને પછી આપણે જઈએ નીચે દરિયામાં. અમારા આમ જો બે ભાઈ જો, અમારા આંદુભાઈ તો ગમે ત્યાં જાય ને એટલે હિંચકા ખાવા મળે. જો જો પડ્યો, પડાઈ ગયું ને. આમ કે તો મને વાગ્યું બેટા. અમારા આંદુભાઈ પડી જાય, વાગે તો એને કઈ કઈ ઓલું કઈ થાય નહીં, તો રેમા કરે. ઓલું જો લાઈટ હાઉસ છે જો. જો કેવું સરસ મજાનું વાતાવરણ છે, તમે બધા જોઈ શકો છો. તો જો મિત્રો, આપણે સરસ મજાના દર્શન કરી લીધા છે અને હવે આપણે જો દરિયા નીચે જવાનું છે. તો અમારા વિહાનભાઈ જો જાય છે, એને પપ્પા ને બધા અમે આંદુ ને બધા જો જાય છે. ને આમ જો તમે વ્યૂ જુઓ, આખો દરિયો ભરાય ને તારા બધે આ જો આ બધી દુકાનો છે ને બધે પાણી આવી જાય, આખો દરિયો ભરાય ને ત્યારે.
અને અહીંયા જો આમ શાંતિથી આવ્યો ને તો બહુ જ મજા આવે આમ જો, કારણ કે ખાટલા અને બધું એમ બધી સુવિધા. આ બધું જો ખુરશી છે, બસ ખાટલા, બધી સુવિધા છે અહીંયા. તો કાંઈ નહીં, જો અમે તો આવી ગયા છીએ, તો તમે જો દિવાળી વેકેશન કરવા આવ્યા હોય તો તમે ગોપનાથ આવજો, કારણ કે બહુ જ મજા આવે અહીંયા. જો જો મિત્રો, મારા વિહાનભાઈ જો ફ્રૂટી લઈ લીધી ને મેં સોડા લીધી છે, તો હાલો બધા સોડા અને ફ્રૂટી પીવા આવી. વિહાન, તને મજા આવે અહીંયા? કારણ કે જો આપણે ચાર પાંચ દી ખાલી રહેવાનું છે, પછી આપણે સુરત જ વયું જવાનું છે. તો મેં કીધું આપણે આમ તો જો વરાપ થઈ ગઈ છે, તડકો સરસ મજાનો નીકળી ગયો, તો મેં કીધું હાલો આપણે બધા ગોપનાથ જઈએ. તમારા વિહાનભાઈને તો બહુ મજા આવે કા? બધા મિત્રોને તો કે હાલો ફ્રૂટી પીવા એમ કે હાથથી બોલો ને તો હમણાં કઈ નહીં. હારો હાલો, કન્ટિન્યુ વિડીયો બન્યા રહ્યો. અને જો મિત્રો તમે અહીંયા આવ્યા ન હોય ને, તો જો તમે સુરત થી ગમે ત્યારે આવતા હોય ને તો ગોપનાથ જો નજીક પડતું હોય ને તો બધા અહીંયા આવજો, કેવી સરસ મજાની મજા આવે કાવી. વિહાનભાઈ ને મને તો બહુ જ ગમે ગોપનાથ, કારણ કે મને છે ને કોટડા, ગોપનાથ, દરિયાવાળું વધારે વસ્તુ ગમે. કાવી દરિયો હોય ને ત્યાં વધારે મજા આવે. તો કાંઈ નહીં, હારો હાલો આપણે સોડા પાછા ફરી જાય પી લઈએ. હા, પણ વિહાનભાઈ તો જો ફ્રૂટી પીવાય નાંદી પીવા મળ્યો જો ડુંગળી કઈ ગઈ. આમ જો મિત્રો, લગભગ હવે અડધી કલાક થશે ને આ દરિયો લગભગ ભરાઈ જાય. કા ભરાઈ ગયો? બધું પાણીમાં વયું. અડધે તો પગી ગયો. તો જો મિત્રો, આપણે હવે સોડા બડા પી લીધી છે અને હવે દરિયામાં આટો મારી લીધો. તો હવે આપણે છે ને લાઈટ હાઉસ જવાનું છે. જો ઓલા આપણને દેખાય ને ત્યાં ધ્યાન આવવાનું છે તારે. કઈ નહીં, હારું હાલો કન્ટિન્યુ વિડીયો બનાવ્યો ને આપણે જો ને લાઈટ હાઉસ છે ત્યાં જવાનું છે અને હું તમને બધું ત્યાંનો વ્યૂ બતાવીશ. કાવી હે ડોડા
તીખું ન તીખું નહીં.
વિહાન, શું ખાવું છે? ડોડા ખાવાના છે.
નહીં નહીં, તીખું ન લો.
તો જો મિત્રો, મારા વિહાનભાઈ ને મકાઈ ખાવી છે, તો વિહાનભાઈ મકાઈ ખાશે. કા વિહાન? તું નહીં દે, મારે ખાવી નથી હો. તો જો મિત્રો, આપણે સરસ મજાના દર્શન કરી લીધા છે અને આપણે જવાનું છે લાઈટ હાઉસ, તો કન્ટિન્યુ વિડીયો બન્યા.